નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના વરાછા વિસ્તારમાં બાઇક ચાલકે બાળકીને અડફેટે લીધી છે, જેમાં વરાછા વિસ્તારમાં મંગલદીપ સોસાયટી શેરી નંબર ત્રણમાં ઘર નજીક રમતી માસૂમ બાળકીને બાઇક ચાલકે અડફેટે લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતના વરાછા વિસ્તારમાં બાઇક ચાલકે બાળકીને અડફેટે લીધી છે, જે અંતર્ગત વરાછા વિસ્તારમાં મંગલદીપ સોસાયટી શેરી નંબર ત્રણની આ ઘટના પ્રકાશમાં આવી છે. ઘર નજીક રમતી માસૂમ બાળકીને બાઇક ચાલકે અડફેટે લીધી છે. બાઇક ચાલક પસાર થઈ ગયો હતો ત્યારે આ ઘટના બની હતી, જેમાં હેન્ડલ પર જ મોટા બે શીટના બંડલ હોવાથી બાળક બાઇક ચાલકને દેખાયું ન હતું. આ ઘટનામાં ઇજાગ્રસ્ત બાળકીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે, તો બાળકીના ખભાના ભાગે સામાન્ય ઈજા થઈ હોવાનું સામે આવ્યું છે. આ ઘટના બાદ બાળકીના પરિવાર અને બાઇક ચાલક વચ્ચે સમાધાન થયું છે. હાલ આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. Bureau Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.